આજે ભાવનગરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. એસએમસીના ડીઆઈજી Nirlipt Raiના સ્કોડના police sub inspector Sachin Sharma raid પાડવા માટે bhavnagar ગયા હતા, ત્યારે અમદાવાદથી bhavnagar તરફ એક દારૂ ભરેલી કાર આવી રહી હતી અને કાર બાતમી મળતાની સાથે જ જ્યારે એસએમસીના પીએસઆઈ તે કારને પકડવા માટે ગયા, અચાનક તેમને છાતીમાં દુખાવો ઉઠ્યો અને દુખાવો ઉઠ્યા બાદ તેમને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, ત્યાં તેમનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાથી ગુજરાત પોલીસમાં શોકની લાગણી જન્મી છે. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે આ મામલે ભાવનગરના એસપી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત પોલીસમાં શોકની લાગણી જન્મી છે. આજે સવારે ભાવનગરથી જે સમાચાર મળ્યા છે તે સમાચારથી સમગ્ર ગુજરાત police બેડામાં આઘાત સરી પડ્યો છે. ઘટનાની વાત કરીએ તો એસએમસીના police sub inspector Sachin Sharma આજે bhavnagar એક police સ્ટેશન હદ વિસ્તારમાં તેમને બાતમી મળી હતી કે એક દારૂ ભરેલી કાર અમદાવાદથી bhavnagar તરફ આવી રહી છે અને આ કારની વોચમાં તેમનો સ્કોડ ઊભો હતો. એ દરમિયાન એક કાર છે બાતમીવાળી તે bhavnagar તરફ આવી રહી હતી અને પોલીસના આ કાફલાને જોઈને કાર પાછી વળી જાય છે અને આને જ લઈને police sub inspector Sachin Sharma અને તેમના સ્કોડના માણસો એ કારનો પીછો કરે છે. આટલામાં બે બુટલેગરો હતા, તેઓ ભાગી જાય છે. કારમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો પણ મળી આવે છે. તો કે આ મામલે એક બુટલેગરની પોલીસે ધરપકડ પણ કરી છે, પરંતુ અચાનક જ એકાએક એસએમસીના police sub inspector Sachin શર્માને છાતીમાં દુખાવો ઉઠ્યો. તેમને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ નજીકની ખસેડવામાં આવ્યા ને ત્યાં એક દુઃખદ સમાચાર મળ્યા, જ્યાં ફરજ પરના તબીબે એસએમસીના police સબ ઇન્સ્પેક્ટરને મૃત જાહેર કર્યા. આ ઘટનાથી પરિવારનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે ભાવનગરના એસપી હર્ષદ પટેલ, તે સાંભળી લો.
ઘટના લઈને
આજ રોજ વહેલી સવારે state monitoring cellના પીએસઆઈ શ્રી શર્મા એક બાતમી આધારે કિયા ગાડીનો પીછો કરી રહ્યા હતા. એ દરમિયાન અમદાવાદથી bhavnagar નારી ચોકડી બાજુ આવતી આ ગાડી કોઈ ડિવાઈડરથી યુ ટર્ન મારી ફરી અમદાવાદ તરફ વળેલી. આ ગાડીનો પીછો શ્રી શર્મા અને એમની સાથેની ટીમના માણસો કરી રહ્યા હતા. એ દરમિયાન માઢિયાથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજના નીચેના ભાગે આ ગાડી વળેલી હતી. આગળની બાજુ કોઈ કારણસર ગાડી ઊભી રહી ગઈ અને બંધ પડેલી હતી. શ્રી શર્મા અને સાથેની ટીમના માણસો આરોપીને પકડવા જાય એ પહેલાં ગાડીમાં બેઠેલા બે આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જેમાંનો પીછો કરી એક આરોપી અશોક બિશ્નોઈને પકડી લેવામાં આવેલો છે. આરોપી અને મુદ્દામાલ પકડી ગયા બાદ શ્રી શર્માને છાતી અને ખભાના ભાગે દુખાવો થયેલો હતો. સ્થાનિક ડૉક્ટરને બતાવી બ્લડ પ્રેશરની તકલીફ હોય એવું જણાઈ આવતા સાથેના police કર્મચારી શ્રી શર્માને bhavnagar ખાતેની બિમ્સ હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલા હતા.
Bhavnagar જિલ્લાના police અધિકારીઓ પણ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા હતા. આઈસીયુના ડૉક્ટર દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી. તમામ પ્રયત્નો કરવા છતાં પણ દુર્ભાગ્યવશ SMCના પીએસઆઈ શ્રી શર્માને ડૉક્ટર બચાવી ન શક્યા અને એમનું મૃત્યુ થયેલું છે. જ્યારે મુદ્દામાલને આરોપી પકડાયા એ દરમિયાન જ રેડિંગ ટીમના પીએસઆઈની તબિયત બગડતા તાત્કાલિક એ મુદ્દામાલની ગાડી અને આરોપી police સ્ટેશન આપી અને સમગ્ર ટીમ અત્રે આવી ગયેલી છે. પ્રોહિબિશન બાબતે ગુનો દાખલની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે.
ક્યાં લઈ જવાય છે? અત્યારે ક્યાં લઈ જવામાં આવે?
અત્યારે હાલ જે મૃતક છે શ્રી શર્મા, એમને પોતાના વતન હરિયાણા ખાતે એમની ડેડ બોડી અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવેલી છે. એવી બુટલેગર સાથે ઝપાઝપી થઈ હોય એવી કોઈ વાતની પુષ્ટિ થયેલ નથી અને આ દારૂ પ્રાથમિક માહિતી મુજબ રાજસ્થાનના સિહોર જિલ્લાથી આવ્યો હોય એવી પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલી છે.
Thank you. આપણે સાંભળ્યા હતા ભાવનગરના એસપી હર્ષદ પટેલ, તેમણે આખી ઘટનાનું વર્ણન કર્યું છે અને જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે એક વાત જે સામે આવી રહી છે કે શું બુટલેગર સાથે પીએસઆઈની ઝપાઝપી થઈ હતી તે બાબતે હજી કોઈ પુષ્ટિ નથી થઈ, પરંતુ આ જે ઘટનામાં પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે અને આ મામલે પોલીસે તપાસ પણ શરૂ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.